આજે શ્રાવણ માસના બીજા સોમવારને અનુલક્ષી તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા સ્નાન અર્થે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા હતા. ઉપરાંત સિંધી સમાજના ધર્મગુરુની પણ આજે 33મી પુણ્યતિથિ હોય ગુજરાતના પ્રેમપ્રકાશ ભક્તો નર્મદા સ્નાનનો લાભ લઈ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. ભગવાન ભોળાનાથની ભક્તિના પવિત્ર શ્રાવણ માસમાં પવિત્ર નદીમાં સ્નાનનું મહાત્મ્ય રહેલું છે, જ્યારે આજે શ્રાવણના બીજા સોમવાર નિમિત્તે નર્મદામાં પાવનકારી સ્નાનનો લાભ લેવા તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા. ઉપરાંત સિંધી સમાજના સ્વામી ધર્મપ્રકાશજી મહારાજની 33મી પુણ્યતિથિ હોય ગુજરાતભરમાંથી પ્રેમપ્રકાશી ભક્તો પણ ચાંદોદ ખાતે આવી પહોંચ્યા હતા. ધર્મગુરુ સ્વામી ધર્મપ્રકાશજી મહારાજ બ્રહ્મલીન થયા બાદ તેઓના પાર્થિવ દેહને ચાંદોદ ખાતે નર્મદા નદીમાં જળ સમાધિ આપવામાં આવી હતી. ત્યારથી તેઓની સ્મૃતિમાં વર્ષ 1992થી પ્રેમપ્રકાશી ભક્તો પ્રતિવર્ષ ચાંદોદ પધારતા રહ્યા છે. આજે પણ સ્વામીજીની પુણ્યતિથિ નિમિત્તે પ્રેમપ્રકાશથી ભક્તોએ પવિત્ર નર્મદા સ્નાનનો લાહો લઈ ચાંદોદની બીએન હાઈસ્કૂલના દત્તુભાઈ હડીકર હોલ ખાતે સંતો મહંતોની સત્સંગવાણીનો લાભ મેળવી ભજન કીર્તન અને મહાપ્રસાદીમાં જોડાયા હતા. આ પ્રસંગે સિંધી સમાજના પૂજ્ય સંતો સહિત સમાજના અગ્રણી અને મોટી સંખ્યામાં પ્રેમપ્રકાશી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ચાંદોદ બસ સ્ટેશન પાસે મુખ્ય માર્ગ આવેલો પ્રવેશદ્વાર થોડા મહિના અગાઉ ધરાશય થઈ ગયો હતો, જે બાદ પ્રેમપ્રકાશ આશ્રમ વડોદરા દ્વારા નવીન પ્રવેશદ્વાર બનાવવાની તૈયારી દાખવતા ચાંદોદ ગ્રામ્ય પંચાયત સતનામ સાક્ષી પ્રવેશદ્વારના નિર્માણની મંજૂરી આપતા આજરોજ સિંધી સમાજના સંતો મહંતોના હસ્તે સરપંચ, ઉપસરપંચ અને સદસ્યોનું સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. આગામી દિવસોમાં સારું મુહૂર્ત જોઈ નવીન પ્રવેશદ્વારના નિર્માણની કામગીરી આરંભવામાં આવશે.
સતનામ સાખી, સતનામ સાખી. આજે અમારી ચાણોદ યાત્રા જે અમારા ગુરુજીએ 1992માં ચાલુ કરેલી હતી, અમારા મોટા ગુરુજીનું પુણ્યતિથિ હતી તે પ્રત્યે આ યાત્રા ચાલુ કરી હતી અને એને આજે 33મો વર્ષ છે. અને એ યાત્રા ગુરુજીએ પહેલાં નાના પાયેથી કરી હતી અને અત્યારે આમાં બહુ વધુ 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 ભાવિકો અહીંયા આવે છે અને બધા આ યાત્રા કરે છે અને બધા જ ઘણી જગ્યાએથી બધા જે છે યાત્રીઓ અહીંયા આવેલા છે. ગોધરાથી, સુરતથી, અમદાવાદથી બધા ઘણા બધા યાત્રીઓ અહીંયા આવેલા છે અને આજે એનું 33મું વર્ષ છે અને અમારા ગુરુજીની પુણ્યતિથિ કરવામાં આવી છે.
આજે શું શું કાર્યક્રમો હતા?
આજે અહીંયા જે છે પહેલાં ભજન સંધ્યા કરેલી છે, બધું ભજન ચાલે છે અને એના પછી બધા જે છે નાહવા ગયા અને નાહ્યા પછી અહીંયા જે છે ગ્રામ પંચાયતે અમને ખાસ અહીંયા ગેટ બનાવવા માટે સંમતિ આપી છે, કેમ કે અહીંનું ગેટ જે છે ધારાશાયી થઈ ગયું હતું. એના ઉપર અમે એમને અરજી કરી હતી કે અહીંયા અમારું સતનામ સાક્ષીનું ગેટ બનાવવા આપો, તો અહીંયાના ગ્રામ પંચાયતે અમને અહીંયા આખું ગેટ બનાવવા માટે આપેલું છે કે સહકાર આપેલું છે અને કીધું છે કે અમે તમને સારી રીતે બનાવવા આપીશું. અને આ જે છે તે સારું કોઈ મુહૂર્ત જોઈને અમે અહીંયા ખાતમુહૂર્ત કરીને કામ ચાલુ કરવાના છીએ. સતનામ સાખી, સતનામ સાખી, એ ભગવાન કી જય.